ટોટાનો સેવડો કરવાનો છે, કટિંગ થઈ ગયું છે. ઝીણું ઝીણું કરવી ને એટલે સરસ થઈ જાય. જો
સરસ મજાનો ભાઈ ડોડાનો ચેવડો તૈયાર થઈ ગયો.
ત્રણ વાટ આપવાના,
બરોબર,
પેલા ઉપર પછી થોડુંક તળિયાનું.
ડોડાનો ચેવડો છે.
હમ એટલે ઝીણું કટિંગ થાય ને એટલે લોયામાં થોડીક વાર થાય ને તો ચડી જાય. જો સરીએથી સોયલા
અને શાંતિ ખમીણા સરિયેથી ભાઈ આ ડોડા કટિંગ કર્યા, સરસ મજાના.
અને લીમડો વઘાર માટે. વાહ,
સરસ મજાની ભાઈ રેસીપી તૈયાર થઈ ગઈ છે.
સાંજનો ડોડાનો સેવડો, હળવો નાસ્તો, રાઈ જીરું અને ડુંગળી અને ડોડાનો સેવડો. ડોડાનો સેવડો ભાવતો હોય તો કોમેન્ટ કરજો. સરસ મજાનો વઘાર થઈ ગયો છે. અને અને ગળ્યો ખાવો હોય ને તો ખાંડ ખાંડ નખાય હતા, ગળ્યો ભાવતો હોય ને એને. ચટણી આમાં લાલ લીલું મરચું નખાય, પણ એસિડિટી ને તેજસ ખાય નહીં
હમ
એટલે મોળો રાખી એટલે બા ખાય.
સરસ મજાનો મકાઈનો ચેવડો થઈ રહ્યો છે.
હમ કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે.
બધા કોમેન્ટ કરતા હોય એને ખૂબ ખૂબ આભાર.
હમ
બધી બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે.
સીમાબેન ને યશુ ભટ્ટી ને કુંદનબેન ને કોકિલાબેન ને નૈનાબેન ને રેખાબેન ને ભારતીબેન.
બધી બહેનોને આ ચેવડો જોઈને ચલાલા જમવા માટે પધારો એવું ભાવભર્યું નિમંત્રણ આપીએ છીએ.
હા, ભાવભર્યું આમંત્રણ.
હા, અને તમને આ ચેવડો કેમ લાગ્યો એની કોમેન્ટ કરજો.
તમે કેવી રીતે બનાવો છો?
હા, અમારે તો ચેવડો બનાવવાની આ રીતની સિસ્ટમ છે.
સરી હું અહીંયા ઝીણું કટિંગ કરીશ એટલે થોડીક વારમાં બફાઈ જાય. સરસ મજાનો સેવડો તૈયાર થઈ ગયો છે અને જમવા પણ બે ગયા. કેમ બન્યો?
મસ્ત હો,
ઝીણું કટિંગ છે એટલે સરસ લોયામાં બફાઈ ગયો.
મસ્ત બન્યું.
ધીમે ગેસે બાફી એટલે સરસ થાય. જય જય સ્વામિનારાયણ બા. સારું છે ને?
આવો સારું છે, સેવ ને ચેવડો ને મજા આવે છે.
હા, અંદર સેવ નાખે ને સેવડો ને
હા, જય.
સરસ મજાનું જમણવાર ચાલુ થઈ ગયું.
લ્યો, રિટર્ન ગિફ્ટ.
એટલું બધું ન હોય.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયો, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્ય ને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ, અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.
શીશ ધરાથી શરણે શીશ ધરાથી દુઃખ નાખ્યા તોડી નાખ્યા ભ્રાતા દ્વિજ કુળ તનુ ધારી પ્રભુ દ્વિજ કુળ તનુ ધારી પામર પતિત ઉધાર્યા પામર પતિત ઉધાર્યા ગણિત નર નારી નિત્ય નિત્ય લીલા કરતાય વિનાશી પ્રભુ કરતાય વિનાશી અડસઠ તીરથ ચરણે અડસઠ તીરથ ચરણે કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે પ્રભુ જે દર્શન કરશે કાળ કર્મથી છૂટે કાળ કર્મ.